નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઢાર તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ એકાવનસો ગુણી પ્લસ નવી મગફળીની આવક છે અને નવી મગફળીની હરાજી તે શેડ નંબર ચારના ગ્રાઉન્ડમાંથી લૂઝમાં તથા ગુણીમાં ચાલી રહી છે. ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને જરૂર શેર કરજો.
બારસો પર બોલી જાઓ.
હા ભાઈ કે બારસો પાકા કરજો.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર બોતેર ચુમ્મોતેર સત્તર અઠ્યાસી બ્યાસી ચોરાસી એંસી નવ બાણું ચોસઠ અઠાણું તેરસો તેરસો બે ચાર સાત દસ બાર ચૌદ અઢાર વીસ અઢાર તેર અઢાર તેરસો ને અઢાર રૂપિયા.
બસ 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 બસ.
ઓગણી ઓગણી વીસ ઓગણીમાં કરવા વીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ અઠાવીસ ભાઈ છવ્વીસ રૂપિયામાં લખી નાખો અભિષેક.
ભાઈ ના જ ક્યાં પડે પણ
ભાઈ તેરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો નવી જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી ભાઈ, દાણા પણ તેરસો ને છવ્વીસ રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. આ એના ભાઈ દાણા જોઈ લો જીવીસના, તેરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો ભાઈ આનો આજનો આખો વકલ હે ભાઈ.
હાલો સુપર હે.
તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ બારસો પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર સત્તર અઠ્યાસી બ્યાસી એસી બ્યાસી ચોરાસી એંસી નવ બાણું ચોસઠ અઠાણું તેરસો અઠાણું બાર અઠાણું
સુપર હે. હાલો કાપી દો, ઉભા રહ્યો. હાલો કાપી દસાભાઈ, નવી કાપી.
બાર અઠાણું
હાલો જોવ.
નવ્વાણું તેરસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ અઢાર તેરસો ને અઢાર રૂપિયામાં લખી નાખો ભાઈ અભિષેક.
ભાઈ તેરસો ને અઢાર રૂપિયા ભાવ થયો નવી જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી ભાઈ, દાણા પણ તેરસો ને અઢાર રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. આ એના ભાઈ દાણા ભાઈ જોઈ લો, તેરસો ને અઢાર રૂપિયા ભાવ નવી જીવીસ ભાઈ.
ત્રણ ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ અઢાર અઢાર
કેટલા ને?
બારસો ને
ઓગણીસ વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ
ભીંડી માલ છે સવારદાર કાપવી એલા.
એટલે પણ નો લેવું હોય તો એક કહી દો યાર, જોવા દો ને.
અઠાવન બારસો ને અઠાવન
હલે બાપા નીકળો અહીંથી.
ભીંડી છે, ભીંડી લઈ જાઓ, નહીં મળે.
બારસો અઠાવન સત્તર એકસો એસી બ્યાસી ચોરાસી બ્યાસી બારસો ને બ્યાસી રૂપિયામાં
છાપામાં ભાવ આવો જો.
ભાઈ નવી જીવીસ મગફળીએ બારસો ને બ્યાસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી ભાઈ, દાણા પણ બારસો ને બ્યાસી રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. આ એના ભાઈ દાણા ભાઈ જીવીસના જોઈ લો, બારસો ને બ્યાસી ભાવ.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પંચાવન પાંચ પિચોસી પિચાસી બારસો બારસો
હલો બાપા,
હે એક બારસો ને એક બે ચાર સાત દસ બાર ચૌદ અઢાર વીસ અઢાર
બારસો તો એક હલો નહીં ગાંધીની સામે.
હારું હારું હો.
બાર બારસો ને અઢાર
એમાં કાંઈ ઘટે જ નહીં. એલા માલ તો જો.
ઓગણીસ વીસ બાવીસ ચોવીસ છવ્વીસ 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 બારસો ને છવ્વીસ રૂપિયામાં કરવા હિસાબે છવ્વીસ માં લખો.
અરે હોય ને નો દેવાય.
ભાઈ બારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો નવી સાડત્રીસ નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીને દાણા સારી છે ભાઈ, જોઈ લો. બારસો ને છવ્વીસ રૂપિયા ભાવ નવી સાડત્રીસ નંબર મગફળીના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, બારસો ને છવ્વીસ રૂપિયા ભાવ. હા ઓકે
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પંચો સિત્તેર પંચાવન સિત્તેર પિચોસી બીજા અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ અગિયારસો પચીસ અગિયાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પિચોસી પિચાસી પચાણું બારસો બે ચાર સાત દસ ચૌદ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ચોવીસ બારસો ને ચોવીસ રૂપિયામાં લખો કૃતિક.
છવ્વીસ છવ્વીસ છવ્વીસ. અરે હારું.
ભાઈ બારસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો નવી ગિરનાર ચાર મગફળી. ક્વોલિટીની વાત કરીને દાણા સારી છે ભાઈ, જોઈ લો. બારસો ને ચોવીસ રૂપિયા ભાવ નવી ગિરનાર ચારના ભાઈ આજના. આ એના ભાઈ દાણા ભાઈ જોઈ લો, બારસો ને ચાર રૂપિયા ભાવ ગિરનાર ચારનો આખો વકલ.
અગિયારસો હે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ
અરે એકડો માલ છે, કઈ ઘટતું નથી.
પચાસ પંચાવન પાંચ પંચો સિત્તેર એકોતેર પિચોસી પંચાણું પચાસ બારસો
એ બધે બારસો ને એક હલો ને.
હાલો કાકા, આમ જોવો, કાપી દઉં તમને.
કેવું તારે
જોઈ લ્યો તમે, આ વજન વાળો માલ તો જોવો લાલભાઈ.
બારસો ને એક બે ભાઈ ત્રણ ચાર છ આઠ દસ બાર દસ ભાઈ આઠ માં લખી નાખો. બારસો ને આઠ રૂપિયામાં લખો ભાઈ વિનો.
ભાઈ બારસો ને આઠ રૂપિયા ભાવ થયો નવી બીટી બત્રી મગફળી. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં દાણા સારી છે ભાઈ. બારસો ને આઠ રૂપિયા ભાવ નવી બીટી બત્રીસ મગફળીના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, બારસો ને આઠ રૂપિયા ભાવ બીટી બત્રીસ આખો વકલ ભાઈ. ભાઈ આ મગફળીનો ભાવ બારસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, બારસો રૂપિયા ભાવ આ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લો, બારસો રૂપિયા ભાવનો આજનો ભાઈ.
પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ બીજો એંસી પંચાસી પચાસ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ પચીસ માં લખો ભાઈ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ હજાર ને પિસ્તાલીસ માં હાલે પછા ભાઈ છેતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ હજાર પિચોસી એંસી પિચાસી એસી એક હજાર ને એક હજાર ને એસી માં લખો રઘુનાથ.
ભાઈ ઓગણચાલીસ નંબર હે ભાઈ, એક હજાર ને એંસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, એક હજાર ને એંસી રૂપિયા ભાવ નવી ઓગણચાલીસ નંબર મગફળીના આજના ભાઈ. આ એના ભાઈ દાણા ઓગણચાલીસ નંબરના જોઈ લો. ભાઈ આ નવી મગફળીનો ભાવ અગિયારસો ને પંચાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, અગિયારસો ને પંચાણું રૂપિયા ભાવ આ નવી મગફળીના આજના ભાઈ. અને એના દાણા ભાઈ જોઈ લો, અગિયારસો ને પંચાણું રૂપિયા ભાવ આખો વખત.
પચાસ પંચાવન સાઠ પાંચ બીજો એંસી બીજા પચાસ અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ બીજો એંસી બીજા બારસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ બારસો ને વીસ માલક ભાઈ.
ભાઈ આ નવી મગફળીનો ભાવ બારસો ને વીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ દાણા સારી, બારસો ને વીસ રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, બારસો ને વીસ રૂપિયા ભાવ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ હજાર ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ પંચ્યાસી પિચાસી એસી હજાર એસી પિચાસી નવ પંચાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ દસ અગિયારસો દસ
હાલો હાલો હાલો. સારું છે. હાલો, સારું છે, સારું છે,
અગિયાર દસ
સારું છે. એમાં કાંઈ ના ઘટે યાર, ખાતાનો માલ.
ભાઈ ભાઈ
ત્રીસ પચીસમાં લખી નાખો.
હાલો
ભાઈ આ મગફળીનો ભાવ અગિયારસો ને પચીસ રૂપિયા છે. આ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો, અગિયારસો ને પચીસ રૂપિયા ભાવ નવી મગફળીના જ ના ભાઈ. ના એના દાણા ભાઈ જોઈ લો મગફળીના ભાઈ, નવીના આખો વકલ
અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ અગિયારસો ને પચાસ રૂપિયા પંચાવન
બાકી માલમાં કાંઈ ના ઘટે.
હાલો, સારું છે.
પાંચ સિત્તેર પિચોસી પિચાસી પચાસ બારસો બે ચાર સાત દસ બાર ચૌદ અઢાર વીસ અઢાર અઢાર બારસો ને અઢાર
હાલો ને બાપા.
કરો ઓગણી ઓગણી બાપા વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ બાવીસ બારસો ને બાવીસ રૂપિયા લખો મહાદેવ.
નહીં નહીં નહીં,
થઈ જાય ભાઈ. બારસો ને બાવીસ રૂપિયા ભાવ થયો. નવી ઓગણચાલીસ નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં બહુ સારી ભાઈ દાણે. બારસો ને બાવીસ રૂપિયા ભાવ નવી ઓગણચાલીસ નંબર મગફળીના જ ના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો
પંચાવન પાંચ સિત્તેર પિચોસી પિચાસી પચાસ અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ અગિયાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ અગિયાર પચાસ અગિયાર ને પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોસી પિચાસી નવ પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ બારસો ને ચાલીસ રૂપિયામાં લખી નાખો ભાઈ કૃતિક.
હાલો, સારું છે.
ભાઈ. બારસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો. નવી જીવીસ મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં દાણા સારી છે ભાઈ, જોઈ લો. બારસો ને ચાલીસ રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના જ ના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો જીવીસના, આખો વકલ.
એટલે કાલ બપોર
આ ઓગણચાલીસ નંબરના ભાઈ દાણા ભાઈ જોઈ લો, બારસો ને બાવીસ રૂપિયા ભાવ, આખો વકલ
એક હજાર એક હજાર માં જાય પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ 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 હજાર ને પચાસ પંચાવન પાંચ સિત્તેર પિચોસી પિચાસી અગિયારસો પાંચ દસ પંદર અગિયારસો ને પંદર હે અગિયારસો ને પંદર રૂપિયામાં લખી નાખો ભવનાથ.
હાલો હિન્દુસ્તાન, સારું છે. જોવો જોવો.
ભાઈ. આ નવી મગફળીનો ભાવ અગિયારસો ને પંદર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો, અગિયારસો ને પંદર રૂપિયા ભાવ આ નવી મગફળીના જ ના ભાઈ. આ ભાઈ એના દાણા ભાઈ જોઈ લો, અગિયારસો ને પંદર રૂપિયા ભાવ થયો. અને આ ભાઈ લૂઝનો ઢગલો હે.